નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન અત્યારે ભણવા જઈ રહ્યા છે. અગાઉ છ પાઠ ચાલી ગયા છે, સાતમા પાઠની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છે. સાતમા પાઠનું નામ છે આપણા વારસાનું જતન. તો આ પાઠ તમારા માટે ખૂબ મહત્વનો છે. આમાંથી પર્યાવરણીય કાયદા ઘણા બધા છે અને બીજું એ છે કે જે સંગ્રહાલય છે એમની પણ વાત કરેલી છે અને બીજા પણ આમાંથી પ્રશ્નો બને એમ છે. એટલે જેમ બને હું તમારા માટે ઝડપથી આ પાઠ પૂરો થાય એવો પ્રયત્ન કરશું. તો આપણા વારસાનું જતન સાતમો પાઠ. તો વિશ્વમાં ભારત એક અનોખું, એટલે કે બધાથી અલગ પડતું નોખું સ્થાન ધરાવે છે. એટલે કે આ ભારત દેશ છે, જ્ઞાન, વિજ્ઞાન છે, ધર્મ, સંસ્કૃતિ અને કલા, આ બધા જ ક્ષેત્રોમાં ભારતે દુનિયાને ખૂબ આપ્યું છે. એટલે કે જ્ઞાન, વિજ્ઞાન, બધા વિજ્ઞાનો ભારતે દુનિયાને ખૂબ આપ્યું છે. ધર્મ ઘણા બધા દુનિયાને ભારતે શીખવ્યા છે. ભારતની સંસ્કૃતિ પણ જૂની સંસ્કૃતિમાંની એક સંસ્કૃતિ છે. અને કલા, તો કલાની બધી જે કલાઓ, ચિત્ર, સંગીત, સ્થાપત્ય, શિલ્પ, આ બધી કલાઓ ભારતે દુનિયાને ઘણું શીખવ્યું છે. તો આ રીતે ભારત સમૃદ્ધ અને બે નમૂન વારસો ધરાવે છે. તો સાથે આપણો જે વારસો છે એ આપણી પ્રાચીન જૂની ગરિમાને વ્યક્ત કરે છે. તેથી આપણા ભવ્ય વારસાનું જતન અને સંરક્ષણ, એની કાળજી લેવાય તે ખૂબ જરૂરી છે. સાથે સાંસ્કૃતિક વારસાના સંરક્ષણની આવશ્યકતા અત્યારે ખૂબ જરૂરી છે. તો ભારતનો વારસો વૈવિધ્યપૂર્ણ છે, એટલે કે બધાથી અલગ હોય એવો આપણો વારસો છે. એટલે કે એમાં ઘણી વિશાળતા છે, ઘણું વૈવિધ્ય છે, ઘણી અલગતા છે. સાંસ્કૃતિક વારસામાં સાહિત્યની વાત આવે, શિલ્પ સ્થાપત્યની આવે, જુદી જુદી કલાઓ, ચિત્ર, સંગીત, શિલ્પ, આ બધી કલાઓની વાત આવે. પ્રાકૃતિક વારસાની પણ વાત આવે, એટલે કે માણસે જે સર્જન કર્યું છે એની વાત આવે છે. સાથે કુદરતી વારસો છે, કુદરતે બનાવેલું, એની પણ વાત આવે છે. પરંતુ અત્યારે કુદરત અને માનવ સર્જિત એવા ઘણા બધા પરિબળો છે, એટલે કે ભૂકંપ છે, પછી બોમ્બ બ્લાસ્ટ છે, પછી પ્રદૂષણ છે. આના લીધે આ વારસાનો અત્યારે ઘણી બધી માઠી અસર પહોંચી છે અને વારસાને નુકસાન થઈ રહ્યું છે. તો એનું સંરક્ષણ કરવું જરૂરી છે, એટલે કે એને સાચવવું ખૂબ જરૂરી છે. સાથે બીજું એ કે આ વારસો આપણા દેશને, આપણા લોકોને ગૌરવ અપાવે છે અને દેશની જે પ્રજા છે એની ઓળખ પણ આ વારસા સાથે જોડેલી છે. અને આ વારસા સાથે પોતાની ઓળખ જોડીને એક પ્રજા તરીકે આપણે આદર લઈ શકીએ છીએ કે અમારા પૂર્વજો આવા હતા, અમારો વારસો આટલો મજબૂત હતો, એમાં આવા આવા બાંધકામ થતા, આવું વૈવિધ્ય હતું. એના લીધે આપણને ઘણું ગૌરવ અનુભવીએ છીએ અને આદર પણ થાય છે. તો એનું વ્યવસ્થાપન, એનું સંરક્ષણ, એની કાળજી લેવાય અને આપણે એને હકારાત્મક રીતે જોતા થઈએ એ ખૂબ જ જરૂરી છે. સાથે લુપ્ત થઈ રહેલી કલાઓ છે, સ્થાપત્ય છે, એ બધા સચવાય એ પણ ખૂબ જરૂરી છે. અને પૂર્વજે જે આપણે ગૌરવપૂર્ણ કાર્ય કર્યું છે એમાંથી આપણે પ્રેરણા લઈએ અને જગતને પણ બતાવી શકીએ કે આપણા વારસાને કોઈ નુકસાન ન પહોંચાડે, એના માટે આ વારસાનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. તો સાંસ્કૃતિક વારસાનું સંરક્ષણ જાળવણી એટલા માટે જરૂરી છે કે કુદરતી અને માનવ સર્જિત પરિબળો ઘણું નુકસાન પહોંચાડ્યું છે અને એક દેશ માટે ગૌરવ, આદર અને ઓળખની ઓળખ પ્રસ્થાપિત કરવાની વાત છે. જો વારસો નહીં હોય તો આ ત્રણેય વસ્તુ ખોવાઈ જશે અને કોઈ બેદરકારી વર્તે નહીં, એના માટે વારસાની કાળજી લેવી, સંરક્ષણ કરવું ખૂબ જરૂરી છે. સાંસ્કૃતિક વારસાના સંરક્ષણની અનિવાર્યતા એટલે કે જરૂરિયાત કેમ છે, તો આપણે અગાઉ વાત કરી જ છે. સાથે તમે વધારે પોઈન્ટ આમાં ઉમેરી શકો છો. તો વારસાની અવગણના કરવી એ એક મોટી ભૂલ છે અને રાષ્ટ્ર જે આ વારસાની અવગણના કરે છે એ દેશનું ભવિષ્ય કોઈ હોતું નથી, એટલે કે એના ભવિષ્ય ના જે આધાર હોય છે આ વારસો છે, અને આ વારસાનો નાશ થતાં કોઈપણ દેશનું ભવિષ્ય નક્કી કરી કરવું મુશ્કેલ પડે છે. તો વારસો આપણા માટે માર્ગદર્શક હોય છે. આપણે ભૂતકાળમાં જે ભૂલો કરી છે એ ભૂલોને ઓળખવાની છે અને ભવિષ્ય માટેની નવી યોજનાઓ, નવી દિશાઓ અને નવો વિકાસ કરી શકાય એ રીતે એક નવી ચેતનાનો સંચાર અત્યારે ખૂબ જરૂરી છે. તો નવી ચેતના માટે વારસાનું સંરક્ષણ ખૂબ જરૂરી છે. સાથે સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વારસાને જે નુકસાન થઈ રહ્યું છે, જે વિનાશ થઈ રહ્યો છે, એમાં એના પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે એના માટે પણ વારસાને સાચવવો જરૂરી છે. સાથે વારસાનું જતન એક સરકાર કરે એ જરૂરી નથી, સરકાર સાથે સાથે પ્રજા, લોકો પણ એમાં જોડાય તો ઘણા બધા હાથ ભેગા થશે. તો આ માટે પણ લોકોને જોડવા માટે પણ વારસાને સાચવવો ખૂબ જરૂરી છે. સાથે વારસો દેશની પ્રજા માટે એક આદર્શ છે અને તેનું નષ્ટ થાય, એ નાશ પામે એ ખૂબ જ ખરાબ બાબત છે. તો એને નાશને અટકાવવા માટે પણ આપણા વારસાનું સંરક્ષણ ખૂબ જરૂરી છે. પછી વિદેશી પ્રજાઓનું આક્રમણ હોય કે આપણી જાગૃતિનો અભાવ હોય એના લીધે પણ વારસાને ઘણું બધું નુકસાન થાય છે. તો આ નુકસાન અટકાવવા માટે લોકો અને સરકાર બંને જોડાય એ આપણી લોકોની નૈતિક ફરજ છે અને સરકારની પણ એક ફરજ બને છે. તો એના માટે આ વારસાનું સંરક્ષણ છે એ ખૂબ જ જરૂરી છે. સાથે પર્યટન ઉદ્યોગ અને આપણો વારસો. તો પર્યટન એટલે પ્રવાસનો ઉદ્યોગ છે. તો આ પ્રવાસનો ઉદ્યોગ અને વારસો આ બંને નજીક જોડાયેલા છે, એટલે કે એક સિક્કાની બે બાજુ જેવા છે. તો યુનેસ્કોએ ભારતના ઘણા બધા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળો વૈશ્વિક વારસાની યાદીમાં સમાવ્યા છે, એટલે કે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી આવા બેતાળીસ સ્થળોને સમાવ્યા છે. એમાંથી ચોત્રીસ સાંસ્કૃતિક સ્થળો છે, સાત પ્રાકૃતિક સ્થળો છે અને કાંચનજંગા કરીને એક મિશ્ર વિરાસતના સ્થળ તરીકે જાહેર થયું છે. આમ કરીને કુલ બેતાળીસ છે. તો આ યાદીમાં કુલ બેતાળીસ સ્થળો છે. એ આ સ્થળો એવા છે કે અહીં દેશ વિદેશના પ્રવાસીઓ આ સ્થળો જોવા માટે આવે છે, સ્થળોને જાણવા માટે પણ આવે છે, સંશોધન કરવા માટે પણ આવે છે અને તેના લીધે દેશમાં પર્યટન ઉદ્યોગનો ખૂબ વિકાસ થયો છે. પર્યટનને અંગ્રેજીમાં ટુરિઝમ કહેવાય છે. પર્યટન એટલે પ્રવાસન ઉદ્યોગ. તો આ પ્રવાસન ઉદ્યોગ પ્રવાસીઓના લીધે જ જામે છે અને દેશ વિદેશમાંથી પ્રવાસીઓ આવે એના લીધે આનો વિકાસ થાય છે. તો એના લીધે લીધે આ પર્યટનના ફાયદા પણ આપણને ઘણા થયા છે. તો એના લીધે પરિવહન ઉદ્યોગને ખૂબ લાભ થાય છે, એટલે કે જે ભાડા માટે સાધનો ચાલતા હોય છે એને કમાણી થાય છે, રોજગારી પણ મળે છે. સાથે આ પર્યટન ઉદ્યોગ છે એમાં ઘણી બધી રાજ્યો ટિકિટો ચલાવતું હોય છે કે આ શો જોવો તો આટલી ટિકિટ ભરો, અહીં જવું હોય તો આટલી ટિકિટ આપવી પડશે. તો રાજ્યને પણ ટેક્સને આ રીતે આર્થિક લાભ ઘણો થાય છે. સાથે લોકોની સાંસ્કૃતિક કલાઓ કલાઓ છે, પરંપરાઓ છે, એને આપણે વિશ્વના પ્રવાસીઓ અહીં ફરવા આવે તો વિશ્વ સમક્ષ રજૂ કરી શકીએ છીએ. દાખલા તરીકે ગાંધી આશ્રમ કોઈ સાબરમતી ફરવા આવે તો એમાં લોગબુક ભરવાની હોય છે અને તમને તમે શું શું જોયું એ બધા અનુભવો તમે રજૂ કરી શકો છો, તો દુનિયા પણ જાણી શકે છે. સાથે ત્યાંના સ્થાનિક લોકો છે એમને રોજગારી પણ આ પર્યટન સ્થળો આપે છે. ત્યાં કોઈ પાણીપુરી છે, કોઈ ખાણીપીણીની વસ્તુઓ છે, કોઈ કપડાં છે, પોશાક છે, સંસ્કૃતિને લગતી કોઈ ખાસ વસ્તુઓ છે, આ બધી જ વસ્તુઓનો ત્યાં વેપાર કરી શકાય છે અને આ રીતે સ્થાનિક લોકોને રોજગારી પણ મળે છે. અને બીજું એ કે લુપ્ત થતી જે કળાઓ છે એને એક નવું જીવન પણ મળે છે. દાખલા તરીકે પાટણમાં પટોળાનો જે વાડો છે, ગલી છે, ત્યાં ફરવા જાઓ તો પટોળાને એક નવું જીવન પણ મળી શકે છે. સાથે પર્યટનમાં ઘણા બધા માર્ગદર્શક એટલે કે ટુરિઝમના ગાઈડ હોય છે, પર્યટનના જે ગાઈડ હોય છે એ ગાઈડનો એક આખો વ્યવસાય ધંધો પણ ચાલુ થયો છે અને ત્યાંથી પણ કમાણી મળે છે. બીજું એ કે વિદેશી પર્યટકો એટલે કે બહારથી લોકો ફરવા આવે તો વિદેશી હુંડિયામણ એટલે કે વિદેશી નાણાં છે ભારતમાં આવે છે, એના લીધે ભારતને વિદેશી હુંડિયામણ પણ મળે છે. અને આ રીતે બીજું એ કે આપણી જે ભારતની વૈવિધ્યવાળી સંસ્કૃતિ છે એની ઓળખ આપણે વિશ્વ સમક્ષ રજૂ કરી શકીએ છીએ, એટલે વિશ્વ ફલક પર આપણી સંસ્કૃતિને આપણે મૂકી શકીએ છીએ.
સાથે આવા જે સ્થળો હોય, દાખલા તરીકે રાણકી વાવ છે, તો ત્યાં પાકા રસ્તા જોઈ શકો છો, રેલવેની સુવિધા જોઈ શકો છો, પાણી, સંદેશાવ્યવહાર, એ બધી જ સુવિધાઓ તમે વિકાસ થતો આપણે જોઈ શકીએ છીએ. સાથે પર્યટન જોડે જોડે અત્યારે ફોટોગ્રાફી, ઘોડો ઘોડેસવારી છે, નૌકા વિહાર એટલે કે હોડીમાં બેસીને ફરવા જવું, તો આ બધી જ પ્રવૃત્તિઓ સાથે ફેરિયાઓને પણ ઘણી બધી રોજગારી મળે છે. તો આ રીતે જે પર્યટન ઉદ્યોગ છે એ ભારત દેશ, ભારતના લોકો અને સ્થળોને સાચવવામાં ખૂબ જ મદદ કરે છે અને ખૂબ જ કમાણી કરાવી આપે છે. સાથે વારસાની જાળવણી અને સંરક્ષણ માટે સરકારી દ્વારા કયા કયા પ્રયત્નો થયા છે તે પણ ખૂબ જાણવું જરૂરી છે. તો ઈસવીસન ઓગણીસો બાવનમાં ભારત સરકારે ભારતીય વન્યજીવ માટે એક બોર્ડની રચના કરેલી. તો બોર્ડનું નામ છે ભારતીય વન્યજીવ બોર્ડ. તો આની રચના ઓગણીસો બાવનમાં થઈ અને આનું મુખ્ય મથક ચેન્નઈમાં હતું, પણ હમણાં થોડા સમય બાદ એનું મુખ્ય મથક અત્યારે હરિયાણા હરિયાણાનું જે ગુડગાંવ છે ત્યાં ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. તો ઓગણીસો બાવનમાં ભારત સરકારે ભારતીય વન્યજીવ બોર્ડની રચના કરેલી. તો આ વન્યજીવ જે વનમાં રહેતા જીવો છે કે બીજા જે જીવો છે, એટલે કે સસલા છે, સિંહ છે, વાઘ છે, આ બધા જીવોના સંરક્ષણ માટે બોર્ડ ખૂબ જ મહત્વનું કામ કરે છે. એ વન્યજીવોના સંરક્ષણ માટે સાધનો આપે છે. રાષ્ટ્રીય ઉદ્યાન હોય, પક્ષી વિહાર હોય, પક્ષી ઘર હોય, એના નિર્માણ કરવું હોય તો સલાહ સૂચનો આપે છે અને લોકોમાં જાગૃતિ પ્રાણીઓના સંરક્ષણ માટે કેળવાય એવા પ્રયત્ન કરે છે. તો વન્યજીવ બોર્ડનું મુખ્ય મથક તમે ગુરુગાંવ હરિયાણા યાદ રાખજો. ઓગણીસો બોતેરમાં વન્યજીવોને બચાવવા માટેનો કાયદો પણ લાગુ કરવામાં આવ્યો છે. તો વન્યજીવ સંરક્ષણ એક્ટ ઓગણીસો બોતેર તમે ખાસ યાદ રાખજો. એના લીધે રાષ્ટ્રીય ઉદ્યાનો છે, અભયારણ્યો છે અને આરક્ષિત વિસ્તારો નક્કી કરાયા છે અને એમાં લોકોએ કઈ રીતે વર્તન કરવું, કેટલા સુધી પ્રવેશ મળશે એની બધી જ વાતો કરેલી છે. તો વન્યજીવ સંરક્ષણનો કાયદો ઓગણીસો બોતેર યાદ રાખજો. સાથે દેશમાં નવા રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યોની સ્થાપના પણ કરવામાં આવી છે, એટલે કે પાંચસો ઉપર અભયારણ્યો છે અને એકસો ને ચાર ઉપર રાષ્ટ્રીય ઉદ્યાનો છે. તો આની સ્થાપના પણ દેશમાં ઘણી બધી કરવામાં આવી છે. સાથે વારસાની જાળવણી અને રક્ષણ માટે ઘણા બધા કાયદાઓ પણ બીજા પણ ઘડવામાં આવ્યા છે. તો લુપ્ત થતા વિશેષ છોડ છે, પશુઓ છે, આ બધાને વિનાશને રોકવા માટે કાયદા હોય તે ખૂબ જ જરૂરી છે અને આના માટે આ કાયદા તમે જોયા, આ કાયદા આટલા આટલા કાયદા બન્યા છે. સાથે ઈસવીસન અઢારસો ત્યાસીમાં, આ સમય યાદ રાખશો, અઢારસો ત્યાસીમાં મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની રચના કરવામાં આવી છે. આ સૌથી જૂની સંસ્થા છે જે પર્યાવરણ અને વન્યજીવોના સંરક્ષણ માટે ખૂબ જ ઉપયોગી કામ કરી રહી છે. તો મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ, આનું નામ મુંબઈ નેચરલ હિસ્ટ્રી કમિટી છે. તો Bombay history Bombay natural history committee તમે એનું નામ યાદ રાખશો. આનું નામ ગુજરાતીમાં અનુવાદ કર્યું છે એટલે તમને એમ લાગે કે આ નામ તમે ક્યારે સાંભળ્યું નથી, પણ તમે નામ સાંભળેલું જ છે. એની સ્થાપના ઈસવીસન અઢારસો ત્યાસીમાં કરાવી છે, કરાવેલી થયેલી છે અને અત્યારે મુંબઈમાં આવેલું છે, બરાબર. તો બોમ્બે નેચરલ કમિટી છે એ એનું નામ છે બોમ્બે નેચરલ હિસ્ટ્રી કમિટી. સાથે અત્યારે એ સૌથી જૂની સંસ્થા છે જે પર્યાવરણ વન્યજીવને સાચવવા માટે કામ કરે છે. હાલમાં ગીર ફાઉન્ડેશન છે, નેચર ક્લબ છે, આ બધી સંસ્થાઓ એવી છે જે પર્યાવરણ જતનનું કાર્ય કરી રહી છે. સાથે આપણા આ વારસાને જાળવવા માટે બંધારણમાં પણ ઘણી બધી જોગવાઈઓ કરી છે અને એમાંની એક મહત્ત્વની જોગવાઈ આપણે બંધારણની જે મૂળભૂત ફરજો છે અને મૂળભૂત ફરજો છે અને ડીપીએસપીના જે સિદ્ધાંતો છે એમાં આપણે જોઈ શકીએ છીએ. સાથે પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો છે, અવશેષો છે, આ બધાની જાળવણી માટે પણ ઘણા બધા કાયદા બન્યા છે. તો ઉપરના જે કાયદા હતા એ વારસાની જાળવણી એટલે કે પર્યાવરણ અને વન્યજીવોને જાળવવા માટે હતા. આ જે કાયદા છે આપણા જૂના સ્મારકો છે, પુરાતત્વીય સ્થળો છે, એ બધાની જાળવણી માટેના કાયદાઓ છે. તો ભારતીય વારસા સામે સમય સમયે ઘણા બધા જોખમો અને નુકસાનકારક પરિબળો ઊભા થયા છે અને આ પરિબળોથી બચવા માટે ઘણા બધા વારસાની જાળવણીના પ્રયત્નો થયા છે અને આ વારસાની જાળવણી જે પ્રયત્નો છે એ અલગ અલગ જાતના છે.
સાથે પુરાતત્વીય વારસાને સુરક્ષિત રાખવા માટે સંસદે ઓગણીસો અઠ્ઠાવનમાં પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો બહાર પાડેલો. તો કાયદો તમારે ખાસ યાદ રાખવાનો છે. ઓગણીસો અઠ્ઠાવનનો જે કાયદો છે, પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો, આ ઓગણીસો અઠ્ઠાવનમાં બનેલો. આ કાયદાના લીધે પુરાતત્વીય વારસો જે છે એના આ વારસાને સુરક્ષિત રાખવા માટે ઘણા બધા પ્રયત્નો થયા છે. અને સાથે સાથે કલાકૃતિ હોય, કોઈ ધાર્મિક સ્થળો હોય, ઐતિહાસિક સ્મારકો હોય, જૂના તાજમહેલના બધા, સાથે પુરાતત્વોને લગતા સ્થળો એટલે કે જૂના સમયને સાથે જોડાયેલા સ્થળો હોય, આ બધાની જાળવણી કરવાનું આ કાયદામાં સૂચવ્યું છે. એમાં દંડ અને બધી જોગવાઈ છે. સાથે પુરાતત્વ કાયદાના પુરાતત્વ ખાતાનો જે કાયદો છે એના હેઠળ કોઈ ખાનગી વ્યક્તિ એટલે કે વ્યક્તિ હોય, દેશનો કોઈ વ્યક્તિ હોય, કોઈ પરદેશી વ્યક્તિ હોય, કોઈ સંસ્થા કે એજન્સી હોય, ભારત સરકારની પૂર્વ મંજૂરી એટલે કે ભારત સરકારની રજા વગર, મંજૂરી લીધા વગર કોઈ પણ સ્થળે ખોદકામ કરી શકતી નથી. સાથે એના લીધે આ પુરાતત્વ કાયદા પુરાતત્વ ખાતાના જે કાયદો છે એના લીધે ઘણા બધા છુપા છુપી રીતે જે ખોદકામો થતા હતા એ બધા અટક્યા છે. સાથે આ તમારા માટે ખૂબ મહત્વનું છે, કેન્દ્ર સરકારે મહત્વના જે ઐતિહાસિક સ્થળો છે એને રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કર્યા છે. તો અત્યારે ભારતમાં અનેક રાષ્ટ્રીય સ્મારકો આવેલા છે અને આ રાષ્ટ્રીય સ્મારકો જાહેર કોણ કરે છે? તો પુરાતત્વ ખાતું જાહેર કરે છે. તો પુરાતત્વ ખાતું તમારે યાદ રાખવાનું છે અને અંગ્રેજીમાં નામ છે ડિપાર્ટમેન્ટ ઓફ આર્કિયોલોજી, એ રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કરે છે. અને ઇતિહાસના જે જૂના સમયના હોય એમાં ચાર પોઈન્ટ પણ છે કે આટલા સમયથી જૂની હોય એને રાષ્ટ્રીય સ્મારક તરીકે જાહેર કરે. પછી ઇતિહાસ સાથે જોડાયેલી હોય, લોકો માટે મહત્વની હોય, એ બધી જાહેર કરે છે. તો આવા રાષ્ટ્રીય સ્મારકો ભારતમાં ઘણા બધા છે અને પુરાતત્વ ખાતું એને જાહેર કરે છે. સાથે આ રાષ્ટ્રીય વારસાની સાચવણી છે એ કાયદા એકલાથી નથી સચવાતી, એના માટે લોકોએ પણ નૈતિક જવાબદારી લેવી પડશે અને વારસાની જાળવણી કરવી પડશે તો જ સચવાશે. સાથે પુરાતત્વ ખાતું નષ્ટ થયેલા કે નષ્ટ થવાની તૈયારીમાં હોય એવા સ્મારકો કે સ્થળોનું ચોક્કસ પદ્ધતિ એટલે કે વૈજ્ઞાનિક પદ્ધતિ તેનું સમારકામ પણ કરાવે છે. તો સમારકામ એટલે કે રિપેરિંગ કરાવે છે, બરાબર. કોણ કરાવે છે? તો પુરાતત્વ ખાતું. તો પુરાતત્વ ખાતું કયું છે? તો આ રાષ્ટ્રીય સ્મારકો જાહેર કરે છે તે. સાથે ઇમારતોનું સમારકામ જ્યારે કરે છે ત્યારે એ ઇમારત જેવી ને તેવી બની રહે એ ખૂબ જરૂરી છે, એટલે કે એનું મૂળ સ્વરૂપ, આકાર, કદ અને અસલિયત જળવાય તે જરૂરી છે. દાખલા તરીકે સૂર્ય મંદિરનું રિપેર કામ કરવા જાઓ અને તેમાંથી સૂર્ય મંદિરનો આખો ઢાંચો બદલાઈ જાય તો એ રાષ્ટ્રીય સ્મારકનું મહત્વ જેટલું હોય એટલું રહેતું નથી. અને આપણે ઇતિહાસમાં જોવા જઈએ તો જેવું જૂનું તેવું સૂર્ય મંદિર આપણે ફરીથી ન જોઈ શકીએ, તો એનું સમારકામ કરતી વખતે એનું મૂળ આકાર, કદ આ જળવાય ખૂબ જરૂરી છે. સાથે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ નામનું સરકારી ખાતું પોતાની દેખરેખ હેઠળ અંદાજે પાંચ હજાર કરતાં વધુ સ્મારકો અને સ્થળોની જાળવણી કરવાનું કાર્ય કરે છે. તો આ ભારતીય પુરાતત્વ ખાતું છે, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એને અંગ્રેજીમાં આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા કહે છે. તો પાંચ હજાર કરતાં વધુ રાષ્ટ્રીય સ્મારકોને જાળવવાનું કામ કરે છે, એનું પુનર્નિર્માણ પણ કરે છે. અને આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદી પર નાગાર્જુન, બરાબર, તો આંધ્રપ્રદેશમાં જે કૃષ્ણા નદી છે એમાં નાગાર્જુન સાગર બહુ હેતુક યોજના બનાવવામાં આવેલી. તો કૃષ્ણા નદી પર આ યાદ રાખજો, નાગાર્જુન સાગર જે યોજના બનાવવામાં આવી તો એ યોજનામાં બાંધ બાંધવાનો હતો અને બાંધ બાંધવાના લીધે સંગેમર મંદિર છે, સંગમેશ્વર મંદિર છે, પાપનાશમ મંદિર છે, આ બધા જ એ બાંધના લીધે સમુદ્રમાં ડૂબતા હતા. અને પુરાતત્વ ખાતાએ ધ્યાન રાખીને આંધ્રપ્રદેશનું જે મહેબૂબનગર છે તેના આલમપુર ખાતે આ મંદિરોને ખસેડ્યા હતા અને આ રીતે સ્મારકોને બચાવવાનું કામ પણ કર્યું હતું. સાથે વિશ્વની સાત અજાયબીઓ નહીં પણ અત્યારે આઠ અજાયબીઓ છે. તો વિશ્વની આઠ અજાયબીઓમાં એક આગ્રાનો તાજમહેલ છે. તો એ મથુરાની રિફાઇનરી તથા ઉદ્યોગોનો ધુમાડો, બરાબર, તો વાયુ પ્રદૂષણ, આ તમારે ખાસ યાદ રાખવાનું છે. ક્યાં પ્રશ્ન પૂછાય કે તાજમહેલમાં તાજમહેલને શાના લીધે નુકસાન થઈ રહ્યું હતું? તો કે વાયુ પ્રદૂષણના લીધે. તો વાયુ પ્રદૂષણ કયું? તો કે મથુરાની જે રિફાઇનરીઓ ચાલે છે એ એના વાયુ પ્રદૂષણના લીધે એને નુકસાન થતું હતું. અને એના પરિણામ જે તાજમહેલનો સફેદ સંગેમરમર, આરસનો જે પથ્થર હતો સફેદ રંગનો શ્વેત સંગેમરમર, એ ઝાંખો અને પીળો પડી રહ્યો હતો. તો આ પુરાતત્વ ખાતાએ તાજમહેલ એટલે કે આગ્રાની આસપાસ જે આવી ફેક્ટરીઓ આવેલી છે મથુરામાં એને બંધ કરાવી અને તાજમહેલની નિયમિત સફાઈ થાય એવા પગલાં ભર્યા છે અને તાજમહેલની ચમક જળવાઈ રહે તેવા પ્રયત્નો કર્યા છે.